નમસ્તે ફ્રેન્ડ્સ, હું છું પૂનમ અને સ્વાગત કરું છું તમારી મારી ચેનલ જસાણી ક્રિએશનમાં. હું આજ વીડિયો લઈને આવી છું ડ્રેસ ઉપરથી ડ્રેસનું માપ કેવી રીતે લેવાય છે. તે ડ્રેસ ઉપરથી ડ્રેસનું માપ લેવામાં આવે છે એને પોરસ માપ કહેવાય છે અને પ્રત્યક્ષ માપ અને પોરસ માપમાં ડિફરન્સ હોય છે. પ્રત્યક્ષ માપ કોને કહેવાય? કે જે વ્યક્તિ ઊભી રાખી અને એનું બોડીનું માપ લેવામાં આવે છે એને પ્રત્યક્ષ માપ કહેવામાં આવે છે. તો હું આજે એવી વ્યક્તિ માટે લઈને આવી છું જે પહેલી વખત માપ લેતા શીખતા હોય અને ડ્રેસ શીખતા હોય. ડ્રેસ ઉપરથી ડ્રેસનું માપ કેવી રીતે લેવાય એ હું ઇઝીલી શીખવાડીશ. તો આ વીડિયો બહુ ઉપયોગી છે, તો આ વિડીયોને શેર કરી દેજો અને આ વીડિયો લાસ્ટ સુધી જોજો. તમારે એક પેન અને કાગળ લઈ અને હું જે રીતે ડ્રેસ ઉપરથી ડ્રેસનું માપ લઉં છું એ રીતે તમે પણ તમારા ડ્રેસનું માપ લઈ અને શીખી શકશો. જો તમે મારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે નેક્સ્ટ વીડિયો તમારે કયો જોવો છે, તો હું એ વીડિયો બનાવીશ. તો ચલો વિડીયોને ચાલુ કરીએ. તો એ માટે આપણે ડ્રેસને ઉલટાવી દેવાનો છે અને ઉલટાવીને જ માપ સાઈઝ કરવાની છે. તો સૌથી પહેલાં તો આપણે લંબાઈનું માપ લેવાનું છે. તો એના માટે આપણે ઉપર શોલ્ડરથી મેજર ટેપને રાખવાની છે, ધ્યાન રાખજો, ઉપરથી શોલ્ડરથી નીચે સુધી લંબાઈ લેવાની છે. તો એના માટે લંબાઈ આવે છે આપણી ચુમ્માલીસ ઇંચ. તો એ ચુમ્માલીસ ઇંચની લંબાઈ આપણે નોટમાં લખી લેવાની છે, લંબાઈ ચુમ્માલીસ ઇંચ. હવે માપ લેવાનું છે અહીં ઉપર આપણે શોલ્ડરનું. તો શોલ્ડરનું માપ લેવા માટે અહીંથી સિલાઈ છે ત્યાંથી સામેની સિલાઈ સુધી માપ લેવાનું છે અને આવે છે આપણું બાર ઇંચ. તો એ બાર ઇંચ આપણે નોટ કરી લેશું. હવે માપ લેવાનું છે કમરનું. તો અહીં ઉપરથી આપણે કમર સુધીનું માપ લેવાનું છે અને આ જે ગોલાઈ આવે છે નીચે ત્યાંથી આપણે એવું લાગે તો સીધી લાઈન કરી લેવાની, એટલે આપણે અંદાજ આવે. અને ત્યાંથી કમર આવે છે આપણી તેર ઇંચ, તો તેર ઇંચ આપણે નોટ કરી લેશું. પછી આપણે શોલ્ડરથી કાપા સુધીનું માપ લેવાનું છે, એટલે કે સીટનો માપ લેવાનો છે. તો અહીં આપણી સીટની લંબાઈ આવે છે એકવીસ ઇંચ, તો એકવીસ ઇંચને આપણે નોટ કરી લેશું. હવે આપણે ચેસ્ટનો માપ લેવાનો છે. તો અહીં આપણે ખૂણામાંથી સ્ટાર્ટ કરવાનું છે, જ્યાં સિલાઈ છે ત્યાંથી, અને સામેના ખૂણા સુધી આપણે માપ લેવાનું છે. તો અહીં આપણો ચેસ્ટની પહોળાઈ આવે છે અઢાર ઇંચ, તો અઢાર ઇંચ આપણે લખી લેશું.
હવે આને કહેવાય છે કમર પહોળાઈ. તો અહીં આપણી કમર પહોળાઈ આવે છે પંદર ઇંચ. તો પંદર ઇંચ આપણે નોટ કરી લેશું, કમર પહોળાઈ પંદર ઇંચ. હવે માપ લેવાનો છે સીટની પહોળાઈનો. તો આ જે કાપા છે ત્યાંથી સામેના કાપા સુધી આપણે માપ કરવાનો છે. તો અહીં આપણી સીટની પહોળાઈ આવે છે અઢાર ઇંચ. તો અઢાર ઇંચ આપણે લખી લેશું, સીટની પહોળાઈ અઢાર ઇંચ. હવે નીચેનો ઘેર માપવાનો છે. તો નીચેનો ઘેર આપણો આવે છે અહીં અઢાર ઇંચ. તો અઢાર ઇંચ આપણે લખી લેશું, ઘેર અઢાર ઇંચ. હવે આપણે બાયની લંબાઈ માપવાની છે. તો અહીં શોલ્ડર છે ત્યાંથી મેજર ટેપને સ્ટાર્ટ કરવાની છે સીધી, અને બાયની લંબાઈ આવે છે આપણે પંદર ઇંચ. તો પંદર ઇંચ બાયની લંબાઈ લખી લેશું. હવે નીચેની પહોળાઈ માપવાની છે, જેને આપણે મોરી પણ કહેવામાં આવે છે. તો મોરી આવે છે પાંચ ઇંચ. તો પાંચ ઇંચ આપણે લખી લેશું. હવે મૂંઢા આકારનો માપ લેવાનો છે. આને આપણે મૂંઢા આકાર કહેવાય છે. તો હું માપ કેમ લઉં છું તે તમે જોજો. આ રીતે શોલ્ડરથી ચાલુ કરવાનું છે મેજર ટેપને, અને અહીં જ્યાં રાઉન્ડ આવે છે ત્યાં આપણે સીધી લાઈન કરી લેવાની, એટલે આઈડિયા આવે. અને અહીં આપણે આવે છે છ ઇંચ. તો લખી લેશું આપણે છ ઇંચ મૂંઢા આકાર. અને હવે આપણે ગળાનું માપ લેશું. તો ઉપરથી આટલે સુધી આપણે મેજર ટેપને રાખી દેવાની છે અને ગળું જ્યાં પૂરું થાય છે ત્યાં આપણે સીધી લાઈન કરી લેશું. જો તમે શીખતા હો તો સીધી લાઈન ચોક્કસ કરજો. અને અહીં આપણે ગળાની લંબાઈ આવે છે પાંચ ઇંચ. તો પાંચ ઇંચ આપણે લખી લેશું. હવે પાછળનું ગળું જોવાનું છે. અહીં આપણે લખવામાં પાછળનું અને આગળનું ખાસ નોટ કરવાનું છે. તો આ રીતે ઉપરથી મેજર ટેપ રાખી અને નીચે સીધી લીટી કરી અને મેજર ટેપથી માપવાનું છે. અહીં પાછળનું ગળું આવે છે ત્રણ ઇંચ. તો આપણે પેનથી લખી લેશું ત્રણ ઇંચ. તો આ રીતે તમે તમારી કુર્તીનો માપ લઈ અને શીખી શકશો. તો નેક્સ્ટ વિડીયોમાં હું બતાવીશ કે આ માપ લખ્યો છે તેમાંથી કટિંગ કેવી રીતે કરાય. તો એ માટે આ વિડીયોને લાઇક કરજો અને હા, નેક્સ્ટ કટિંગનો વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પ્રેસ કરજો કે મારો નેક્સ્ટ વીડિયો તમને મળી શકે. Thank you.